મહત્વના સમાચાર રાજકોટથી આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં જમ્મુ કાશ્મીરના હુમલા બાદ રેલવે પોલીસ એલર્ટ થયું છે. જ્યાં પહેલગામ હુમલા બાદ રેલવે વિભાગ સતર્ક બન્યો છે. રાજકોટ રેલવે જંકશન ખાતે ચેકિંગ હાથ ધરાયું છે. દરેક માલ સામાનનું ચેકિંગ GRP દ્વારા કરવામાં આવ્યું છે. દરેક મુસાફર અને ટ્રેનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મુસાફરો આવે છે, જ્યાં રાજકોટ રેલવે સ્ટેશન પર GRP તથા આરપીએફના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો મહત્વનું કહી શકાય કે રાજકોટમાં પહેલગામ હુમલા બાદ રેલવે વિભાગ પણ સતર્ક બન્યું છે, જ્યાં રાજકોટ રેલવે જંકશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરેક માલ સામાનનું ચેકિંગ GRP દ્વારા કરવામાં આવ્યું. દરેક મુસાફર અને ટ્રેનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મુસાફરો રાજકોટ સ્ટેશન પર આવે છે. જીપી GRP તથા આરપીએફના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. તો મહત્વનું કહી શકાય કે રાજકોટમાં પહેલગામના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ રેલવે વિભાગ પણ સતર્ક બન્યું છે, જ્યાં રાજકોટ રેલવે જંકશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દરેક માલ સામાનનું ચેકિંગ GRP દ્વારા કરવામાં આવ્યું. દરેક મુસાફર અને ટ્રેનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મુસાફરો રાજકોટ રેલવે સ્ટેશન પર આવે છે, તો GRP તથા આરપીએફના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.